વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તારમાં રહેતા એક યુવકે અગમ્ય કારણોસર આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. 25 વર્ષીય મોહસિન પોતાના જ મકાનમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી કર્યા બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલ્યો હતો. યુવકે આત્મહત્યા કેમ કરી તે અંગે હાલ કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને પરિજનોના નિવેદન સહિત વિવિધ પાસાઓની તપાસ કરી રહી છે.
पहले झगड़ा हुआ था हमारी लड़की के साथ, पर वो हमने समाधान करवा दिया। सोमवार के दिन भेजने की भी थी, फिर उसके बाद क्या हुआ वो हमको नहीं पता हैगा। आज सुबह में हम सब सो रहे थे तो आजू बाजू वाले हमको बुलाने आए, तो फिर मैं गई नहीं, मेरी लड़की को लेके आई वहाँ उसकी दादी के घर जाएगी। आज 25 दिन से उसकी दादी के घर रखते हैं हम। वो हमको नहीं खबर, उस टाइम पे भी हम नहीं थे यहाँ पे।
कोई अदावत थी?
नहीं, इनको वो इसकी मम्मी कह रही है पर हमको नहीं खबर कि किसके साथ झगड़ा हुआ, क्या झगड़ा हुआ, वो भी हमको नहीं खबर है।
क्या नाम है आपका?
मेरा नाम रुखसाना है।